હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો બહુ દિવસો પછી હું આજે બ્લોગ કરું છું. અમે આવી ગયા છીએ સુરત, મારા મામાને ત્યાં લગ્ન છે એટલે. તો બસ જો, તો આજે અમે કપડાં મેચિંગ થોડા થોડા કરવા ટ્રાય કર્યા છે. હું તમને બતાવી દઉં. ધાર્મિક એને ધ્યાન જોશે જ માંગશે. હાય શ્રીનિધિ, હાય. તો આ બે જો ફોનની ઉઘરાણી કરીને બેસી ગયા છે. કોણે આપ્યો? તારો છે? ઓકે,
ઈ એના ખિસ્સામાં જ હતો.
એવું છે? અચ્છા અચ્છા, નહીં હો, પપ્પા કે તો પપ્પાને પૂછતી આવ.
એના મમ્મીએ કીધું તારા ખિસ્સામાં રાખજે.
હવે પહેલા બતાવી દઈશ bride to be. Bride to be પાસે લઈ જઈએ. હાય હાય. હા, મામા ફોઈના છોકરા, આ બ્રાઇડ ટુ બી. હાય. અને બધા ઓલ સેટ થઈ ગયા છે અને જાન પણ આવી ગઈ છે ગેટ પર. તો અહીંયા માંડવો અને અહીંયા અમારી બધી ભાભીઓ છે. હાય, બધી ભાભીઓ સેટ થઈ ગઈ છે. એવું અમારે આ ભાભીને ધ્યાન નહોતું, પાછા અમારે આંબાવડના છે એટલે લેવું પડે. હા, હાય. અને આ બહેનો મારી, ભત્રીજીઓ મારી. હાય, બ્રાઇડ ટુ બી ના મોટા બેન. ઓ મંજુલાબેન, ઓ મંજુલાબેન. હા, આમ હાય.
હરખી થાવ એવું નહીં લે,
એ બધું આવશે ને કઈ કપાશે નહીં.
કપાય નહીં.
હા, અહીંયા મારા મામા બધા છે. જય સ્વામિનારાયણ. હા, જય સ્વામિનારાયણ. અમારા ભત્રીજાઓ, આ મારો આ ભાણીઓ થાય ને કા. અને અહીંયા બીજા ગેસ્ટ છે, બધા આવી ગયા છે. તો બધા આવી ગયા છે. જય સ્વામિનારાયણ બધાને. અરે અહીંયા ધાર્મિક આરે એક ફોટો પડાવવો છે, પણ મને કોઈ ફોટો પાડી ન દે કે ધાર્મિક છે તો ધ્યાન અમને રાખે છે, તો હું તો કંઈ ફ્રી થાવ નહીં, એટલે અમારે કંઈ ફોટો પડે નહીં એવું છે. અને હવે આપણે જાનનો થોડોક લઈ લઈએ. જાન અહીંયા નાચી રહ્યા છે, તો જઈ આવીએ બહાર.
એટલે આ તો ઊંધી સાઈડથી હું આવી એટલે ફોટોઝ બધા સાઈડમાં રહી ગયા. જય સ્વામિનારાયણ. અમારા જીજાજી છે. જો અહીંયા જાન છે. અને આ રહ્યા વરરાજા. આપણે વરરાજાને બી જોઈ લઈએ. તો હવે પહોંચી ગયો છે અહીંયા વરઘોડો અને હવે સામૈયા લઈને આવી રહ્યા છે. અમે માંડવિયા પક્ષ જાનૈયાવાળા પહોંચી ગયા છે ગેટ પર. હવે સામૈયું શરૂ થઈ ગયું છે.
ભાઈ જલ્દી કરો ને યાર. બેન હાથ રાખો, ચાંદલો કરતા આવી રીતે. આ બાજુ જોઈ લેજો બેન, અહીંયા જોઈ લ્યો. આ બાજુ નજર. ભાઈ અહીંયા જોઈ લેજો બેન, આ કેમેરામાં.
કરવું પડે હોય, કેમેરામેન તો ના થાય,
ઓકે.
બ્લોગિંગ વાળાને એડજસ્ટ કરવું પડે એવું. તો આ પાટલા સાસુઓ લે છે દુઃખના.
શ્રીફળ હાથ રાખજો, ચાંદલો કરતા આવી રીતે. ઓકે, આ બાજુ નજર. આગળ આમ બતાવો આગળ.
હા,
ચાલો શૂટ ચાલુ રાખો.
તો જો અમારા કેમેરામેન બધા જોવે છે મારો ડીજીઆઈ નો પોકેટ કેમેરા. યુટ્યુબ. તો હવે welcome કરવા માટે બધા ગોઠવાઈ ગયા છે, મારા મામા મામીઓ બધા. જો અમારો પરિવાર એટલો મોટો છે. ઓહો, કેટલી લાંબી લાઈન છે, મારે ડબલ વોકિંગ થશે અહીંયા સુધી. જો હવે બધી ભાભીઓની રિવર્સમાં લેવાશે. સાચી વાત છે, ચાલે આપણે.
જય સ્વામિનારાયણ. જય સ્વામી. હવે શૂટ ટાઈમ પૂરો કરી, હવે ધ્યાનમ ટાઈમ, ધ્યાનમ પાસે જાઓ. તો અમારા સરોજબેન છે, જય સ્વામિનારાયણ, બગસરાવાળા. એમનો સ્પેશિયલ વિડીયો આ જોજો બધાય અને કોમેન્ટ કરજો કે સરોજ આજે કેવી લાગે છે. તો બધા લોકો આવી ગયા છે, જાનૈયા, માંડવિયા અને હવે વેવાણ વેવાણ મળવાના છે. હાયા માયા બોલાય, હવે હાયા માયા જ બોલાય, સાયા માયા તો ના બોલાય, એટલે આપણે બધા હાયા માયા બોલીએ. તો હવે સાયા માયા મળવાના છે. જો દેરાણી જેઠાણીઓની તીખી નોકઝોક ચાલે, કોણ મામલતદાર ને કોણ જમાદાર છે એવું છે એમ ને? અને જમાદાર અહીંયા જમાદાર બનાવ્યા છે. વેવાણ જૂના જ છે.
પાણી ના ચમચી પાસે ઉપર નાખી દે. હજી એક પગ.
પાંચ પગ હોય ને
હા, પાંચ થઈ ગયું. આમને એક એક આપણા ફોટા વાળા પણ વેડિયામાં છે ને આપણે અહીંયા
વરમાની. ઈ ક્યાં ગયો? એને તો બોલાવો.
નહીં આવે બેન.
અહીંયા આવી જશે ના તો ગીત તો ગાઓ બધાય.
કડા સોએ સોએ સોનાના સાર મખડા મારે મખડા બહુ બહુ ઝળકે છે, મખડા બહુ બહુ ઝળકે છે, સમાયું ભારતી ભાઈ દાદા હરખે છે, સમાયું ભારતી ભાઈ દાદા હરખે છે, તમે આવડા તે શા માટે હરખો છો, તમે આવડા તે શા માટે હરખો?
ના, લાઈટ કરતી હતી, અંધારું કરતી હતી.
મારે નંદનપુરમાં છે, મારે નંદનપુરમાં.
બેન, ચાલુ રાખો વિધિ.
ઘરના જ વેવાણ છે એટલે બધાને હસવું આવે છે. એવું છે.
સેન્ટર મને બેન આવી.
લ્યો ભાઈ, તમે લઈ લો, હું પાછળ જતી રહું.
આ બાજુ જોઈ લેજો બેન, અહીંયા જોઈ લેજો, અહીંયા જોઈ લો. અહીંયા જો. ઓકે, આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું. મહેમાન આવે એટલે કહેવાનું તમ તારે.
સોરી, હવે અહીંયા હાયા માયા છે, પણ અહીંયા અલબેલા સજન આવી ગયા ગેટ ઉપર. જો આ છત,
ભાઈ, તમારો વારો. એ તો લાભ નો હોય મારો ભાઈ. હવે બે ફોટા લઈ લેજે.
આ છોકરાઓ જો.
સામે થઈ જાઓ, સામે, મારી સામે. મેડમ નો હાથ ફાયર ક્યાં છે? Fire ready.
તો હવે મારા બહુ બધા સબસ્ક્રાઈબર ને ફ્રેન્ડ્સ મળી ગયા છે મને.
કોણ છે એમ તે મેં કીધું કે આ અમદાવાદ જ હોય છે.
કેમ છો?
બસ મજામાં.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને આ પણ અમારી શ્રીની ફ્રેન્ડ બની ગઈ છે. શું નામ છે તારું? સાક્ષી.
આ નીલીબેન ના નણંદની ભાણકી છે.
આવજો તમે ગાંધીનગર કે અમદાવાદ આવો તો.
અમે અમદાવાદ જ છીએ ત્રણે.
અમદાવાદ જ છો ને, તો આપણે આવો એક દિવસ ગાંધીનગર. મારો નંબર એ હોય તો તમે લઈ.
અમે એ બાજુ આવશું ને તો.
તો અમે જમીને નવરા થઈ ગયા છીએ અને બસ બધા પોતપોતાની પલટન સાથે બેસીને ગપ્પા મારે છે.
રજા પડી છે.
અને અહીંયા કન્યાદાન ચાલી રહ્યું છે. હવે બધાનું દેરાણી જોવે છે. તમારા ગઢડાના બધા જોશે ને ઈ કહેશે કે અમારા આશાના દર્શન થયા.
શું લઈ આવ્યા તમે બેવ?
હોતી જ નહીં કોણ એ રિક્ષા બંધ થઈ ગયા.
તો આવું લઈ આવવાનું. રમો હાલો, કાંઈ વાંધો નહીં.
આમાં અમે આવી જાય.
હા હા, ભાભી ભાભી ઉપર પ્રેમ ઉભરાઈ ગયો.
તો પ્રેમ ઉભરાઈ ગયો.
અમે મમ્મી અમે અત્યારે નીકળી જાય છે હવે, બરાબર? હા,
આ આપણે આરતીના મમ્મી છે.
જય સ્વામિનારાયણ. અચ્છા, એમના મમ્મી છે ને.
આ મોટા બા.
જય સ્વામિનારાયણ. હાલો ગાંધીનગર આવજો, આવજો તમે. હવે નીકળીએ. આવજો તમે, આવો યાર. તમે તો પાતા પર એકવાર આવ્યા એ આવ્યા. પાક્કું. હવે નેક્સ્ટ ટાઈમમાં સરસ અમે નીકળીએ. તારું એનવલપ આમાં છે. હા ચાલો, આવજો બધા. Bye bye bye. ચાલો વિલાસબેન આવજો, બધાય આવજો, આવજો.